પાલનપુરમાં ટ્રાફિકની સમસ્યા નિવારવા શહેરના ફરતે બાયપાસ રોડ માટે જમીન સંપાદનનું રાજ્ય સરકારના મહેસૂલ વિભાગ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરાયું છે, જેમાં જે ગામોમાંથી બાયપાસ નીકળનાર છે તે સર્વે નંબર જાહેર કરાયા છે. જેમાં આ સર્વેવાળી જમીનમાં સર્વેની કામગીરી સર્વેયર અને કર્મચારીને જતા અટકાવી નહીં શકાય અને જે કોઈ વ્યક્તિને આ અંગે વાંધા સૂચનો હોય તો સાઠ દિવસની અંદર જિલ્લા કલેક્ટરને રજૂઆત કરી શકાશે. પાલનપુરમાં એરોમા સર્કલ ઉપર સર્જાતી ટ્રાફિકની સમસ્યાનું નિરાકરણ લાવવા છેલ્લા કેટલાય વર્ષોથી શહેરીજનો માંગ કરી રહ્યા છે, જેમાં બે વર્ષ અગાઉ રાજ્ય સરકાર દ્વારા બાયપાસ રોડની જાહેરાત કરવામાં આવી હતી અને બે વર્ષ બાદ હવે જમીન સંપાદનની કામગીરી માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ હાઈવે જગાણાથી શરૂ થઈ ડીસા હાઈવે ચડોતરથી આબુ હાઈવે સોનગઢ ગામ પાસે ફોરલેન હાઈવે નીકળશે, જેમાં જગાણા, ભાગળ, વાસણા, સાગરોસણા, ભાવિસણા, ખોડલા, વેડંચા, ચડોતર, દેલવાડા, લુણવા, પખાણવા, મોરિયા, સોનગઢ સહિતના ગામોના કેટલાક સર્વે નંબરો ઉપરની જમીનો આવરી લેવામાં આવી છે. જે જે ખેડૂતોની જમીનો બાયપાસ માટે વચ્ચે આવી રહી છે તે સર્વે નંબર જાહેરનામું બહાર પાડીને વધુ ચાર ગામ એગોલાના બત્રીસ, ભાગળના ત્રીસ, ભાવિસણાના છેતાલીસ અને ચડોતરના પંચાવન મળી કુલ એકસો ત્રેસઠ સર્વે નંબર જાહેર કરવામાં આવ્યા છે. જેમાં સર્વે નંબરવાળી જગ્યામાં સર્વેની કામગીરી સર્વેયર કે કર્મચારીને પ્રવેશ કરતા અટકાવી નહીં શકાય અને આ જમીન સંપાદન અંગે કોઈને વાંધા સૂચનો હોય તો સાઠ દિવસમાં કલેક્ટરને રજૂઆત કરી શકાશે.